गुंडा कैसा बंद करो।
पाटिल तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पाटिल तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
संघवी तेरी।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવાને લઈ અહીંયા તમે આ બહેનો જુઓ ભાઈ કે આ બહેનો હવે ખરેખર મેદાને ઉતરી ગઈ ભાઈ. એટલું જ નહીં પરંતુ આ બહેનો બેનરો જુઓ તમે, બેનરોમાં લખ્યું છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડી મૂકો, નકે અમારું આંદોલન યથાવત રહેશે. પણ તમને ખબર છે સાહેબ, કાયદો કાયદાની રીતે કામ કરે ભાઈ. હવે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ઉપર લગભગ 18 જેટલા ગુના દાખલ થયેલા છે ભાઈ. એ મારામારીની ઘટના હોય એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે ભાઈ કોઈ વિશે ટિપ્પણીઓ કરવી એટલું જ નહીં પરંતુ ધમકીઓ આપી એવી ઘણી બધી બાબતમાં કે જેમાં ચૈતરભાઈ વસાવા ઉપર અનેકો ગુના દાખલ થયેલા છે ભાઈ. ને એ ગુનાના કારણે ચૈતરભાઈ વસાવાને અત્યારે જામીન નથી મળતા અને જામીન ન મળતા એમના ચાહક મિત્રો જુઓ સાહેબ કે કેવા રોડ ઉપર આવી ગયા ભાઈ, મોટા મોટા બેનરો લઈ અને હજારોની સંખ્યામાં લોકો મેદાન પર ઉતરી ગયા અને કહ્યું કે ચૈતરભાઈ વસાવાને છોડી મૂકો. હવે તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે, પણ એના માટે એક શરત છે ભાઈ કે જો ચૈતરભાઈ વસાવા એ મીડિયા સમક્ષ આવીને સંજયભાઈ વસાવાની માફી માંગી લે કે મેં જે ચંપાબેન વિશે જે અભદ્ર વાણી વિલાસ કર્યો, એટલું જ નહીં પરંતુ જે સંજયભાઈ વસાવા ઉપર જે મારવાની ધમકી આપીને જે છૂટો ગ્લાસ ફેંક્યો ભાઈ, એવું જે કીધું મિત્રો, જો એને લઈને ચૈતરભાઈ વસાવા માફી માંગી લે ભાઈ તો આ મામલાનું સમાધાન થઈ જવાનું છે ભાઈ, એમાં કાંઈ સંકેત નથી. કેમ કે સંજયભાઈ વસાવાએ જ કીધું છે ભાઈ કે અમે આ એફઆઈઆર પાછી ખેંચી નાખીશું જ્યારે ચૈતરભાઈ વસાવા માફી માંગે. મતલબ કે ચૈતરભાઈ વસાવા જોડે માફી મંગાવી છે ભાઈ. જો માફી માંગશે તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી સાહેબ મુક્ત થઈ જશે. લગભગ 12 દિવસ સુધી લગાતાર જેલમાં રહ્યા છે ભાઈ. તો તમને શું લાગે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા માફી માંગશે ભાઈ? જો માફી માંગે તો આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવતા રહીશું. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.